અમરેલીમાં પાકના નુકસાનને લઈને સાવરકુંડલાના ધારાસભ્યએ પત્ર લખ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલને મહેશ કસવાલાએ પત્ર લખ્યો અને માવઠાથી પાકને થયેલા નુકસાનનો સર્વે કરવા રજૂઆત કરાઈ. તો સર્વે કરીને ખેડૂતોને સહાય આપવા પણ રજૂઆત કરાઈ. તો કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ડુંગળી, તલ, બાજરી, કેરી સહિતના પાકો તથા ઘાસચારાને પણ નુકસાન થયું છે તેવી તેમણે વાત કહી અને માટે જ આ પત્ર લખવામાં આવ્યું છે. અમરેલીમાં પાકના નુકસાનને લઈને સાવરકુંડલાના ધારાસભ્યએ કૃષિમંત્રી રાઘવજી પટેલને તેમણે પત્ર લખ્યો છે. જે કમોસમી વરસાદ પડ્યો, કમોસમી વરસાદમાં પાકને ખૂબ જ નુકસાન થયું છે. માવઠાને કારણે જે પાકને નુકસાન થયું છે એનો સર્વે એ ત્વરિત કરવામાં આવે, તો સર્વે કરીને ખેડૂતોને સહાય આપવા માટે તેમણે રજૂઆત કરી છે અને આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તો કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ખૂબ નુકસાન થયું છે તેવું પણ તેમણે કહ્યું અને કહ્યું કે ડુંગળી, તલ, બાજરી, કેરી સહિતના પાકો તથા ઘાસચારાને ખૂબ જ નુકસાન થયું છે, ઉનાળુ પાકને નુકસાન થયું છે અને માટે જ ફટાફટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.